હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે વિદ્યા સહાયક ભરતી ટેટ ટુ એમાં કચ્છની સ્પેશિયલ ભરતીમાં મેરિટ હવે અંત સુધી ક્યાં અટકી શકે તેનું PML-2 મુજબ, બરાબર, એનું અંદાજિત મેરિટ અહીંયા મેં કાઢેલ છે. ઘણા બધા પાસાઓ ધ્યાનમાં રાખીને મેં આ મેરિટ અંદાજિત મેરિટ કાઢેલ છે, બરાબર. તો મિત્રો, આપણે આ વિડીયોમાં અંદાજિત મેરિટ જોશો અને એની સાથે સાથે પીએલએમ વન અને પીએલએમ ટુમાં કેટલો ફેરફાર થયો છે એ આપણે આ વિડીયોમાં જાણશો. એમાંય ખાસ કરીને પ્રથમ પાંચસો ઉમેદવાર, એટલે કે આપણો જે મેરિટ લિસ્ટમાં પાંચસો સુધીના ઉમેદવારોનો જે સમાવેશ થયો છે ત્યાં સુધીમાં આપણે જોશો કે કેટલો વધારો થયો છે ઉમેદવારોનો અથવા તો કેટલો ઘટાડો થયો છે તે, બરાબર. તો ચાલુ કરીએ વિડીયોને. તો મિત્રો, સૌ પ્રથમ ભાષાના વિષયમાં જોઈએ તો ગુજરાતી વિષયમાં ગુજરાતી વિષયમાં કુલ એકસો ને ઓગણચાલીસ જેટલી જગ્યાઓ છે, બરાબર. અને પીએલએમ વન અને પીએલએમ ટુ ની સરખામણી કરી તો પ્રથમ પાંચસો ઉમેદવારમાં, બરાબર, પ્રથમ પાંચસો ઉમેદવારમાં ચાર ઉમેદવારોનો ઘટાડો થયો છે. એટલે કે જેનો પીએલએમ વનમાં પાંચસોમો ક્રમ હતો એ હવે પીએલએમ ટુમાં ચારસો ને છન્નુમો ક્રમ આવી ગયો છે. એટલે કે ચાર ઉમેદવારનો શું થયો છે? ઘટાડો થયો છે, બરાબર. આટલો તફાવત ચાર ઉમેદવારનો છે. પ્રથમ પાંચસો ઉમેદવારમાં વાત અહીંયા મેં કરી છે, બરાબર. હવે મિત્રો વાત કરીએ તો મેરિટ અંદાજિત ક્યાં સુધી અટકી શકે ભરતીના અંત સુધી, એટલે કે છેલ્લે સુધી ક્યાં સુધી મેરિટ અટકી શકે. એમાં ઓપન કેટેગરીની મિત્રો વાત કરીએ તો કુલ જગ્યાઓ પાસઠ છે અને પીએલએમ ટુ મુજબ અંદાજિત મેરિટ એનું સડસઠ પોઈન્ટ તેતાલીસ છેતાલીસ સુધી અટકી શકે તેમ છે, બરાબર. મિત્રો વાત કરીએ તો એસસી કેટેગરીની કુલ જગ્યાઓ અગિયાર છે, બરાબર, અને એનું મેરિટ સડસઠ પોઈન્ટ અઠ્યાવીસ સડસઠ સુધી અટકી શકે તેમ છે, બરાબર. એસટી કેટેગરીની મિત્રો વાત કરીએ તો એની જગ્યાઓ અગિયાર છે અને એનું મેરિટ ખૂબ જ નીચું, એટલે કે ત્રેસઠ પોઈન્ટ ઝીરો નવ ઓગણસિત્તેર અટકી શકે તેમ છે, બરાબર. કારણ કે આમાં સામાન્ય ભરતી જે આપણી થઈ એમાં ઘણા બધા ઉમેદવારો અને ઘણી બધી જગ્યાઓ છે, એટલે એમાં મોસ્ટ ઓફ ઉમેદવારો ઘણા બધા લાગી ગયેલા છે, બરાબર. આ વિદ્યા સહાયક ભરતીમાં આવડું આ જે કચ્છની સ્પેશિયલ ભરતી છે એમાં એસટીની અત્યારે જગ્યાઓ ઓછી છે બીજી સામાન્ય ભરતીની સરખામણીમાં, બરાબર. ઓબીસી કેટેગરીની મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં કુલ આડત્રીસ જગ્યાઓ છે, બરાબર, અને એનું અંદાજિત મેરિટ સડસઠ પોઈન્ટ ઝીરો આઠ તેતાલીસે અટકી શકે તેમ છે, બરાબર. હવે મિત્રો વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યાઓ ચૌદ છે, બરાબર, અને એનું મેરિટ સડસઠ પોઈન્ટ છવ્વીસ ત્રેપન સુધી અટકી શકે તેમ છે. મિત્રો આ અંદાજિત મેરિટ છે, આમાંથી પોઈન્ટમાં એવો ફેરફાર થવાની શક્યતાઓ છે, બહુ ઝાઝો એવો ફેરફાર થશે નહીં. કાં આનાથી પોઈન્ટમાં થોડું એવું વધારે રહેશે અથવા તો કાં આનાથી પોઈન્ટમાં એવું થોડું હજી ડાઉન જવાની પણ શક્યતા છે, બરાબર. મિત્રો આ હતું આપણા ગુજરાતી વિષયનો એનાલિસિસ કે જે અંદાજિત મેરિટ છે તે, બરાબર. હવે જોઈએ હિન્દી વિષયનું.
મિત્રો, અહીંયા આપણે હિન્દી વિષયમાં પીએલએમ વન અને પીએલએમ ટુમાં પ્રથમ પાંચસો ઉમેદવારમાં એક ઉમેદવારનો વધારો થયો છે. એટલે કે જે પીએલએમ વનમાં પાંચસોમો ઉમેદવારનું જેનો મેરિટ હતું, બરાબર, એ હવે પાંચસો ને એકમો ક્રમ ધરાવે છે, બરાબર. એટલે કે એક ઉમેદવારનો વધારો થયો છે પીએલએમ વન કરતા પીએલએમ ટુમાં, બરાબર. અને હવે મિત્રો મેરિટની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં કુલ જગ્યાઓ છાસઠ છે, બરાબર. અને પીએમએલ ટુ મુજબ અંદાજિત મેરિટ એનું ચોસઠ પોઈન્ટ સડસઠ ત્રીસ સુધી ઓપનમાં રહી શકે તેમ છે, બરાબર. એસસીની મિત્રો જગ્યાઓ કુલ દસ છે અને એનું મેરિટ ચોસઠ પોઈન્ટ સાડત્રીસ બાવન સુધી અટકી શકે તેમ છે, બરાબર. એસટી કેટેગરીની મિત્રો વાત કરીએ તો એસટી કેટેગરીની કુલ જગ્યાઓ અગિયાર છે અને પીએલએમ પીએમએલ ટુ મુજબ, બરાબર, એનું અંદાજિત મેરિટ છપ્પન પોઈન્ટ એકવીસ ઓગણપચાસ સુધી અટકી શકે તેમ છે. એટલે કે મોસ્ટ ઓફ બધા જ ઉમેદવારોનો સમાવેશ કરી લેવામાં આવ્યો છે, બરાબર. લગભગ સામાન્ય ભરતીમાં પણ છેલ્લે સુધીના ઉમેદવારને બધા જ ને બોલાવી લીધેલા હતા. એટલે આમ જોવા જઈએ તો બની શકે કે એસટી ઉમેદવારની સીટ થોડી એવી ખાલી પણ આમાં રહે. ઓબીસી કેટેગરીની મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં કુલ જગ્યાઓ આડત્રીસ છે અને એનું અંદાજિત મેરિટ ચોસઠ પોઈન્ટ વીસ અઠ્યાવીસ સુધી અટકી શકે તેમ છે, બરાબર. મિત્રો ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યાઓ ચૌદ છે અને પીએમએલ ટુ મુજબ અંદાજિત મેરિટ ઈડબ્લ્યુએસ કેટેગરીનું ત્રેસઠ પોઈન્ટ ત્યાસી ઓગણીસ સુધી જઈ શકે તેમ છે, બરાબર. મિત્રો આ અંદાજિત મેરિટ છે, ફાઇનલ મેરિટ નથી, બરાબર. હવે ધીરે ધીરે જોવા જઈએ તો હવે ધીરે ધીરે સામાજિક વિજ્ઞાનનો પ્રથમ તબક્કો કચ્છ સ્પેશિયલ ભરતીમાં આવી ગયો છે, તો હવે ભાષાનો પણ પ્રથમ તબક્કો થોડી એવા સમયમાં આવી જ જવાનો છે, બરાબર. હવે જોઈએ મિત્રો આપણા અંગ્રેજી વિષયનો અંદાજિત મેરિટ, બરાબર. મિત્રો વાત કરીએ તો અંગ્રેજી વિષયમાં કુલ જગ્યાઓ એકસો ને ઓગણચાલીસ છે આપણી કચ્છની સ્પેશિયલ ભરતીમાં, બરાબર. અને એમાં પીએલએમ વન અને પીએલએમ ટુમાં પ્રથમ પાંચસો ઉમેદવારમાં અગિયાર ઉમેદવારોનો ઘટાડો થયો છે. એટલે કે પીએલએમ વનમાં જેનો પાંચસોમો ક્રમ હતો એ પીએમએલ ટુમાં હવે એ ચારસો ને નેવ્યાસીમો ક્રમ ધરાવતો હશે, બરાબર. એટલે કે અગિયાર ઉમેદવારોનો ઘટાડો થયો છે, સારા એવા પ્રમાણમાં આ ઘટાડો થયો છે ખાસ અંગ્રેજી વિષયમાં. હવે મેરિટની વાત કરીએ તો મિત્રો ઓપન કેટેગરીમાં કુલ જગ્યાઓ અંગ્રેજી વિષયમાં છાસઠ છે અને પીએમએલ ટુ મુજબ અંદાજિત મેરિટ ઓપન કેટેગરીનું અડસઠ પોઈન્ટ ઓગણસિત્તેર છ્યાસી સુધી અટકી શકે તેમ છે, બરાબર મિત્રો. અને એસસી કેટેગરીની કુલ જગ્યાઓ દસ છે અને દસ મુજબ એનું મેરિટ અડસઠ પોઈન્ટ ચોવીસ બાવન સુધી અટકી શકે તેમ છે.
મિત્રો, વાત કરીએ તો એસટી કેટેગરીની, એસટી કેટેગરીની કુલ જગ્યાઓ અગિયાર છે અને પીએમએલ ટુ મુજબ એનું અંદાજિત મેરિટ ચોસઠ પોઈન્ટ સાઠ નેવું સુધી અટકી શકે તેમ છે. આ બધા કરતા ચાર ટકા મેરિટ મિત્રો ડાઉન કહી શકાય. એનું મુખ્ય કારણ એ જ છે કે જે સામાન્ય ભરતીમાં એસટી કેટેગરીની ખૂબ જ વધારે જગ્યા આપી અને એની સામે ઉમેદવારો ખૂબ જ ઓછા છે, બરાબર? એટલે આ એસટી કેટેગરીનું મેરિટ ખૂબ જ એવું ડાઉન જઈ શકવાની શક્યતા છે, બરાબર? હવે મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીની, ઓબીસી કેટેગરીમાં કુલ આડત્રીસ જગ્યાઓ છે અંગ્રેજી વિષયમાં અને એનો અંદાજિત મેરિટ અડસાઠ પોઈન્ટ ઓગણપચાસ ત્રેવીસ સુધી અટકી શકે તેમ છે, બરાબર મિત્રો? મિત્રો વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યાઓ અંગ્રેજી વિષયમાં તેર છે અને એનું અંદાજિત મેરિટ અડસાઠ પોઈન્ટ એકસાઠ બેતાલીસ સુધી અટકી શકે તેમ છે. એટલે કે અહીંયા આ મેરિટ અડસાઠની આજુબાજુ રહી શકે તેમ છે. કેટેગરીમાં પણ આટલું જ રહી શકે, આથી ડાઉન નહીં જાય, બરાબર? કારણ કે આમાં જગ્યાઓ ખૂબ જ ઓછી છે, બરાબર? એટલે મેરિટમાં બહુ એવો ઝાઝો એવો ખાસો ફેર પડશે નહીં. હવે મિત્રો વાત કરીએ તો આપણે સંસ્કૃત વિષયની. મિત્રો સંસ્કૃત વિષયમાં કુલ જગ્યાઓ એકસો ને ઓગણચાલીસ છે, બરાબર? એમાં પીએલએમ વન અને પીએલએમ ટુ માં પ્રથમ પાંચસો ઉમેદવારમાં ત્રણ જેટલા ઉમેદવારોનો ઘટાડો થયો છે, બરાબર? એટલે કે પીએલએમ વનમાં જેનો પાંચસોમો ક્રમ હતો એ હવે પીએમએલ ટુ માં એનો ચારસો ને સુડતાલીસમો ક્રમ થઈ ગયો છે, એટલે કે ત્રણ જેટલા ઉમેદવારોનો ઘટાડો થયો છે. મિત્રો ખાસ યાદ રાખજો કે આ પ્રથમ પાંચસો ની જ વાત કરેલી છે, બરાબર? હવે મિત્રો વાત કરીએ તો આપણે ઓપન કેટેગરીની જગ્યાઓ કુલ છાસઠ છે અને એનું અંદાજિત મેરિટ સંસ્કૃત વિષયમાં સડસઠ પોઈન્ટ જીરો છસો ને પચાસ સુધી અટકી શકે તેમ છે, બરાબર? એસટી એસસી કેટેગરીની વાત કરીએ તો મિત્રો કુલ જગ્યાઓ દસ છે અને એનું મેરિટ છાસઠ પોઈન્ટ એસી સત્તાણું સુધી અટકી શકે તેમ છે, બરાબર? એસટી કેટેગરીની કુલ જગ્યાઓ અગિયાર છે અને એનું મેરિટ ચોપન પોઈન્ટ સત્યાસી બાવીસ, એટલે કે મોસ્ટ ઓફ બધા જ ઉમેદવારોને અહીંયા બોલાવી લેશે, બરાબર? તો પણ મારા ખ્યાલ મુજબ એક બે અથવા તો ત્રણ ચાર જેવી જગ્યા વધશે, બરાબર? ઓબીસી કેટેગરીની મિત્રો વાત કરીએ તો હવે ઓબીસી કેટેગરીની કુલ જગ્યાઓ સાડત્રીસ છે અને પીએમએલ ટુ મુજબ એનું અંદાજિત મેરિટ ઓબીસી કેટેગરીનું છાસઠ પોઈન્ટ બાસઠ સત્તાવને અટકી શકે તેમ છે સંસ્કૃત વિષયમાં, બરાબર? ઈડબ્લ્યુએસ કેટેગરીની મિત્રો વાત કરીએ તો કુલ જગ્યાઓ ચૌદ છે અને એનું અંદાજિત મેરિટ છાસઠ પોઈન્ટ અડસઠ સિત્તેર સુધી અટકી શકે તેમ છે. તો મિત્રો આ હતું આપણું સંસ્કૃત વિષયનું એનાલિસિસ અને ભાષાના તમામ વિષયનું આપણે એનાલિસિસ જોયું. મિત્રો આ મેરિટમાં બહુ એવો જાજો ફેર નહીં પડે, થોડો એવો પોઈન્ટમાં જ ફેર પડશે, બરાબર? કાં તો પોઈન્ટમાં આના કરતા થોડું એવું ડાઉન જઈ શકશે અથવા તો થોડું એવું વધારે અપ જઈ શકશે, પણ અપ જવાના શક્યતાઓ ખૂબ જ ઓછી છે, એટલે થોડું એવું ડાઉન જ આવશે, બરાબર? તો મિત્રો આ હતું આપણા ભાષાના વિષયનો મેરિટ એનાલિસિસ, બરાબર?
જો તમને મિત્રો આપણો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.